D N T V, a leading local news channel of Vadodara.
થર્ટીફસ્ટની મધરાતે બારના ટકોરે શહેરનું યુવાધન અને નગરજનોએ ઉમળકાભેર વર્ષ બે હજાર ત્રેવીસને વિદાય આપી વર્ષ બે હજાર ચોવીસના નવા વર્ષને વધાવ્યો હતો. વડોદરા શહેરના ફતેગંજ સહિતના વિવિધ સ્થળોએ પાર્ટી પ્લોટ, હોટલોમાં લોકોએ પરિવાર અને મિત્રોની સાથે ઉપસ્થિત રહ્યા હતા અને નવા વર્ષના વધામણા કર્યા હતા. ત્યારે નવા વર્ષની ઉજવણીને લઈને ફતેગંજ સહિત વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરાના નગરજનો બે હજાર ત્રેવીસના વર્ષને વિદાય આપવા અને બે હજાર ચોવીસના વર્ષને વધાવવા અને આવકારવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ફટાકડા ફોડી ડીજે મ્યુઝિકમાંથી વહેતા બોલિવૂડના ગીતોને સંગ ધમાકેદાર ઉજવણી કરી હતી. ત્યારે રાત્રે બારના ટકોરે લોકો ઝૂમી ઉઠ્યા હતા. ખાસ કરીને યંગસ્ટર્સે જબરજસ્ત ઉજવણી કરી હતી. ઉજવણીને કારણે રાત્રિના સમયે ફતેગંજ સહિત ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. નવા વર્ષને આવકારવા માટે મધરાતે શહેરના મુખ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસ કીટથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શરાબીઓને પકડવા માટે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સનું સેવન કરનારાઓને આઈડેન્ટિફાઈ કરવા એનડીપીએસ કીટથી ફતેગંજ સહિતના મુખ્ય પંચાવન નાકાબંધી પોઈન્ટો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ત્રેવીસનો છેલ્લો દિવસ છે અને થોડા કલાકમાં આપણે નવા વર્ષનું ઉજવણી કરીશું. છેલ્લા આઠ દિવસથી શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર આપણે સતત વાહન ચેકિંગ રાખેલ છે અને આજે પણ એ કન્ટિન્યુ છે અને બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને કેફી પીણુંવાળા ઈસમો તેમજ શંકાસ્પદ ઈસમોને અમે સતત ચેક કરી રહેલ છે. પ્રોહિબિશનના ધારા હેઠળ ઘણા કેસો પણ કરી રહેલ છે. એ સિવાય હોટલ, ધાબા અને અન્ય વ્યૂહાત્મક જગ્યાઓનું ચેકિંગ પણ હાથ ધરેલ છે. હાલ આપણે અહીંયા ફતેગંજ સદર બજાર રોડ ઉપર શહેરીજનો મોટી સંખ્યામાં અહીંયા એકત્રિત થઈ રહેલ છે, ત્યાં આપણે પોલીસ બંદોબસ્ત રાખેલ છે. રાત્રિના બાર વાગ્યાના અરસામાં અહીંયા વડોદરાવાસીઓ નવા વર્ષની ઉજવણી માટે એકત્રિત થાય છે.
આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે નવા વર્ષને ખૂબ સારા વાતાવરણમાં આપણે આગમન કરીએ અને આપણું યુવાધન આવા ડ્રગ્સ કે કેફી પદાર્થોથી દૂર રહી અને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપે.
અને અ, કે કોઈ અટક કરવામાં આવી છે, કોઈ વ્યસન પીણું કોઈ ઝડપવામાં?
હમણાં થોડા ચેક ચેકિંગ ચાલુ છે. હમણાં બે ઈસમો અમને બ્રીથ એનાલાઇઝરમાં કેફી પીણું પીધેલા હોવાનું જાણવા મળેલ છે. હાલ એમને એસએસજી હોસ્પિટલમાં લઈ જઈ રહ્યા છે મેડિકલ ચકાસણીમાં.
Thank you sir.